કેમ છો વિદ્યાર્થી મિત્રો? Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. સ્વાધ્યાય દસ પોઈન્ટ એકમાં દાખલા નંબર એક થી અગિયાર સુધી આપણે જોઈ ગયા છે. આ વિડીયોમાં આપણે દાખલા નંબર બાર જોવાના છે. ચાલો દાખલા નંબર બારની શરૂઆત કરીએ. શું આપ્યો છે દાખલા નંબર બાર? કે એક ત્રિકોણની બે બાજુઓના માપ બાર સેમી ચૌદ સેમી છે. જો ત્રિકોણની પરિમિતિ છત્રીસ સેમી હોય તો ત્રીજી બાજુનું માપ કેટલું થાય? ચાલો સૌપ્રથમ અહીંયા જે ત્રિકોણ આપેલો છે એની બે બાજુના માપ આપી દીધેલા છે. આગલા જે દાખલા આપણે જોઈ ગયા એમાં શું હતું? કાં તો આપણને બધી જ બાજુઓના માપ આપેલા હોય અને પરિમિતિ મેળવવાની હોય, કાં તો પરિમિતિ આપી દીધેલી અને બાજુના માપ મેળવવાનું હોય, એટલે કે એક બાજુનું માપ મેળવવાનું. અહીંયા શું આપી દીધેલું છે કે બે બાજુના માપ આપી દીધેલા છે અને પરિમિતિ પણ આપી દીધેલી છે. એના પરથી આપણે ત્રીજી બાજુનું માપ મેળવવાનું છે. ચાલો તો સૌપ્રથમ જોઈએ કે બે બાજુના માપ આપી દીધા છે અને ત્રિકોણની પરિમિતિ. ચાલો આપણે શરૂઆત કરીએ કે તેથી કે ત્રિકોણની પરિમિતિ બરાબર ત્રિકોણની પરિમિતિ બરાબર આપણે કેમ લખતા કે બધી જ બાજુઓના માપનો સરવાળો. શું? બધી જ બાજુઓનો માપ. પણ અહીંયા કેટલી બાજુ છે? ટોટલ કેટલી બાજુ હોય ત્રિકોણમાં? ત્રણ બાજુ હોય. ચાલો જોઈએ, જો આ રીતના ત્રિકોણ આપેલો હોય એમાં એક આ બાજુ હોય એટલે આ એમ નામ આપી દઈએ એ બી સી, તો આ એક એ બી બાજુ હોય, પછી બીજી બીસી બાજુ હોય અને એસી બાજુ હોય. આ રીતના ત્રણ બાજુ હોય. તો અમે બે બાજુનું માપ આપી દીધેલા છે. એવું નથી કીધું કઈ બાજુનું માપ. તો આપણે કઈ રીતના લખવાનું કે એક બાજુ પ્લસ બીજી બાજુ પ્લસ ત્રીજી બાજુ. ચાલો રેડી, આ બધાના માપ આપણે લખી નાખવાના છે. તો અહીંયા ત્રિકોણની પરિમિતિ કેટલી આપી દીધેલી છે? તો કે છત્રીસ સેમી. છત્રીસ બરાબર એક બાજુનું માપ, તો પેલી આપણે લઈએ બાર, બીજી લઈએ ચૌદ, પ્લસ ત્રીજી બાજુ, ત્રીજી બાજુ. ચાલો આ તેથી છત્રીસ બરાબર બાર ને ચૌદ કેટલા થઈ જશે? છવ્વીસ, પ્લસ ત્રીજી બાજુ અથવા ત્રીજી બાજુનું માપ એમ લખી નાખો તો પણ ચાલે. હવે આ છત્રીસ, હવે જો અહીંયા સરવાળા બાદબાકી, અહીંયા સરવાળાના સંબંધમાં છે, તો આ બાજુ આવશે તો કેવા થઈ જશે? બાદબાકી બરાબર ત્રીજી બાજુ. ચાલો, આ તમને ખાસ યાદ હોવું જોઈએ કે અહીંયા ઉપર સરવાળા બાદબાકીનો સંબંધ છે કે ગુણાકાર ભાગાકારનો સંબંધ છે. ચાલો, જો અહીંયા ગુણાકારનો છે તો અહીંયા ભાગાકારમાં આવતા રહે, અને અહીંયા ભાગાકારમાં હોય તો ગુણાકારમાં જતો રહે. અહીંયા સરવાળો હોય તો આ બાજુ બાદબાકીમાં આવતો રહે, અને આ બાજુ બાદબાકી હોય તો આ બાજુ સરવાળો થઈ જાય. ચાલો, તો હવે છત્રીસમાં સોળ જાય તો કેટલા વધે? તો કે દસ બરાબર આ ત્રીજી બાજુનું માપ આપણને મળી ગયું. એટલે ત્રીજી બાજુ મળી ગઈ. એટલે આપણે કહવું કેવું હોય તો કહી શકીએ કે ત્રીજી આમ ત્રિકોણની ત્રિકોણની ત્રીજી બાજુનું માપ કેટલું છે? દસ સેમી છે, દસ સેમી છે. ચાલો રે, ચાલો દાખલા નંબર તેર જોઈએ. શું આપ્યો છે દાખલા નંબર તેર? કે એક ચોરસ બાગનું માપ બસો પચાસ મીટર છે, તેની ફરતે વાડ કરવાનો ખર્ચ રૂપિયા વીસ પ્રતિ મીટર પ્રમાણે કેટલો થાય? એટલે સૌપ્રથમ શું આપી દીધેલું છે અહીંયા? અહીંયા ચોરસ બાગ છે એની એક બાજુનું માપ આપણને આપી દીધેલું છે. કેટલું આપી દીધેલું છે? તો કે બસો ને પચાસ મીટર. ચાલો, હવે શું કીધું છે કે તો આપણે સૌપ્રથમ શું મેળવવું પડે? એની વાડ કરવાની છે એને ફરતે, તો આપણે પરિમિતિ મેળવવી પડે. શું મેળવવી પડે? પરિમિતિ. એક બાજુનું માપ તો આપણને આપી દીધેલું છે, તો આપણને પરી ચોરસની પરિમિતિનું સૂત્ર તો યાદ જ હશે પરિમિતિનું, તો ચાર ગુણ્યા એક બાજુનું માપ અથવા ચાર ગુણ્યા બાજુની લંબાઈ. ચાલો, એના પરથી જેટલી ટોટલ પરિમિતિ મળે છે તો આપણને ખબર છે કે એક મીટર એક મીટર વાડ કરવાનો ખર્ચ વીસ રૂપિયા છે, તો ટોટલ જેટલી પરિમિતિ મળશે એના કેટલો, એ રીતના આપણે ત્રિરાશિ મૂકી દઈશું. ચાલો, સૌપ્રથમ શું કરવાનું છે? બાજુ બાગની બાગનું માપ આપી દીધું છે, તો અહીંયા લખશું કે એક બાજુનું માપ કેટલું છે? બસો ને પચાસ મીટર. ચાલો, તેથી લખશું કે ચોરસ બાગની પરિમિતિ બરાબર શું લખશું? ચાર ગુણ્યા એક બાજુનું માપ અથવા ચાર ગુણ્યા બાજુની લંબાઈ. એક બાજુની લંબાઈ કેટલી છે? તો કે આ ચાર ગુણ્યા બસો પચાસ, પચીસ ચોક સો, અને આ પાછળ શૂન્ય મૂકી દેવાનું, આ મીટર. ચલો, આ આપણો જવાબ. એટલે શું જવાબ? જવાબ નથી હજી. આ આપણે શું મળી? માત્ર પરિમિતિ મળે કે આ જે ચોરસ બાગ છે આ રીતનો, જો આ રીતનો કંઈક ચોરસ બાગ હોય તો એની એક બાજુનું માપ કેટલું હતું? બસો ને પચાસ. આ એક બાજુનું, તો બધી જ બાજુનું કેટલું હોય? બધી જ બાજુનું માપનો સરવાળો તો હજાર મીટર થયો. શું થયો? હજાર મીટર. હવે એક મીટર જો આમ તેથી એક મીટર એક મીટર શું કરે? એક મીટર વાડ કરવાનો ખર્ચ કરવાનો ખર્ચ કેટલો છે? વીસ રૂપિયા હોય. કેટલો હોય? વીસ રૂપિયા. એક મીટર આપણે કરીએ ને તો વીસ રૂપિયા થાય. કેટલો? એક મીટર કરીએ ને તો વીસ. તો ટોટલ આપણી પાસે કેટલા મીટર છે? તો કે હજાર મીટર. કેટલું છે? હજાર મીટર. તો આપણે ત્રિરાશિ મૂકી દઈએ તો હજાર મીટર વાડ કરવાનો ખર્ચ કેટલો? ચાલો, ચોકડી ગુણાકાર હજાર ગુણ્યા વીસ, આ હજાર ગુણ્યા વીસ અને આ છેદમાં એક આવતો રહે. ચાલો, એક ગુણ્યા બે, પાછળ ઝીરો એમના મૂકી દેવાના, ત્રણ ને એક ચાર, આ એક બે ત્રણ ને ચાર, તો વીસ હજાર રૂપિયા થશે. કેટલા થશે? વીસ હજાર રૂપિયા. વીસ હજાર રૂપિયા થાય. કેટલા? વીસ હજાર રૂપિયા થાય. હવે આપણે જો આ ચોરસ બાગની ફરતે વાડ કરવી હોય તો વીસ હજાર રૂપિયા જરૂર પડે. એટલે કેટલો થાય? તો વાડ કરવાનો ખર્ચ પ્રમાણે કેટલો થશે? તો કે વીસ હજાર રૂપિયા થાય. વીસ રૂપિયા પ્રતિ મીટર પ્રમાણે વીસ હજાર રૂપિયા થાય. એવું છેલ્લે એક લાઈનમાં નીચે મસ્ત મજા લખી નાખવાનું. ચાલો ચાલો દાખલા નંબર ચૌદ જોઈએ. શું આપ્યો છે દાખલા નંબર ચૌદ? કે એક લંબચોરસ બાગની લંબાઈ એકસો પંચોતેર મીટર અને પહોળાઈ એકસો ને પચીસ મીટર છે. તેની ફરતે વાડ કરવાનો ખર્ચ રૂપિયા બાર પ્રતિ મીટર પ્રમાણે કેટલો થશે? ચાલો, જે આગલો દાખલો આપણે જોઈ ગયા તેરમો, એ આ જ દાખલો, એટલે સેમ ટુ સેમ આના જેવો જ દાખલો હતો. ફેર શું હતો? ત્યાં ચોરસ બાગ હતો અને અહીંયા લંબચોરસ બાગ છે. ચાલો, તો સૌપ્રથમ તમને લંબચોરસની પરિમિતિનું સૂત્ર આવડતું હોવું જોઈએ. તો લંબચોરસ બાગની લંબાઈ એકસો ને પંચોતેર મીટર, પહોળાઈ પહોળાઈ એકસો ને પચીસ મીટર. ચાલો, રેડી. હવે સૂત્ર મૂકી દઈએ કે તેથી લંબચોરસ બાગની પરિમિતિ બરાબર બે કૌંસમાં લંબાઈ પ્લસ પહોળાઈ.
ચાલો રેડી. આ બે એમને લંબાઈ કેટલી આપી દીધી છે? એકસો ને પંચોતેર મીટર પ્લસ પહોળાઈ કેટલી આપી દીધી છે? એકસો ને પચીસ મીટર. આ બે એમને આ પચીસ આમાં ઉમેરી દો એટલે બસો, બસો ને સો, ત્રણસો. ટોટલ કેટલું છે? બે તેરી છ એટલે છસો, છસો મીટર થઈ ગયું. ચાલો લંબચોરસ બાગની પરિ આ જે લંબચોરસ બાગ છે એની પરિમિતિ કેટલી થઈ ગઈ? છસો મીટર. ચાલો હવે આપણને ખબર છે કે બાર રૂપિયા પ્રતિ પ્રતિ મીટર પ્રમાણે, એટલે કે એક મીટરના કેટલા? બાર રૂપિયા. તો આપણે લખવાનું કે તેથી એક મીટર વાડ કરવાનો ખર્ચ કરવાનો ખર્ચ કેટલો છે? બાર રૂપિયા. એક મીટર વાડ કરે ને ત્યારે બાર રૂપિયા ખર્ચ થાય. તો ટોટલ આપણે લંબચોરસ બગીચાની પરિમિતિ કેટલી છે? છસો મીટર. તો આપણે ત્રિરાશિ મૂકીએ કે છસો મીટર વાડ કરવાનો ખર્ચ કેટલો? ચાલો ત્રિરાશિ મૂકીએ એટલે બાર ચોકડી ગુણાકાર કરવાનો, તો કે બાર ગુણ્યા છસો, આ છેદમાં એક આવે કાંઈ ફેર પડે નહીં. બાર છ કેટલા થઈ જાય? બોતેર. તો બોતેર ની પાછળ બે ઝીરો, આટલા રૂપિયા જોઈ. કેટલા રૂપિયા? સાત હજાર બસો રૂપિયા. તો નીચે સારા અક્ષરે લખવાનું કે આ તેની ફરતે વાડ કરવાનો ખર્ચ બાર રૂપિયા પ્રતિ મીટર પ્રમાણે સાત હજાર બસો રૂપિયા થાય. જો આ જે લંબચોરસ છે, લંબચોરસ બાગની આખા બાગની ફરતે તમારે જો વાડ કરવી હોય તો ટોટલ વાડ કરવાનો ખર્ચ કેટલો થશે? સાત હજાર બસો રૂપિયા થશે. એટલે સાત હજાર બસો થશે. ચાલો.